હિન્દુ સંગઠનોનું શાહપુરથી ઘી કાંટા બંધનું એલાન જોવા મળ્યું છે. હોમગાર્ડ જવાનની હત્યા પાછળ છેડતી નહીં, એમડી ડ્રગ્સ જવાબદાર હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો અમદાવાદના દિલ્હી દરવાજા વિસ્તારમાં સોમવારે રાત્રે થયેલી હોમગાર્ડ જવાનની સરા જાહેર હત્યાનો મામલો વધુ ગરમાયો છે. પ્રારંભિક પોલીસ તપાસમાં છેડતીના કારણે એક યુગલે હત્યાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું હતું, પરંતુ આજે હિન્દુ સંગઠનો દ્વારા હત્યા પાછળ છેડતી નહીં પરંતુ એમડી ડ્રગ્સ જવાબદાર હોવાના ગંભીર આક્ષેપો સાથે શાહપુર અને ઘીકાંટા વિસ્તારને બંધનું એલાન આપવામાં આવ્યું છે. આ એલાનના પગલે મોટાભાગની દુકાનો આજે બંધ રહી છે. તો વહેલી સવારથી જ શાહપુર વિસ્તારમાં પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે, જ્યારે હિન્દુ સંગઠનો દ્વારા હોમગાર્ડ જવાનની હત્યાના મુદ્દે એકઠા થઈ અને બંધ કરાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પોલીસે દુકાનો અને બજારો બંધ કરાવવા નીકળેલા હિન્દુ સંગઠનના નેતાઓને ડિટેઇન કર્યા છે. દિલ્હી દરવાજા વિસ્તારમાં સોમવારે રાત્રિના સમયે હોમગાર્ડ જવાનની સરા જાહેર હત્યા કરવામાં આવી હતી. તો બદરુદ્દીન નામના શખ્સે મેરી બીબી કે સામને ક્યું દેખતા હૈ હોવાનું કહી હોમગાર્ડ જવાન સાથે ઝઘડો કર્યો હતો. તો હોમગાર્ડ જવાન કંઈ સમજે તે પહેલા જ બદરુદ્દીને નેફામાંથી છરી કાઢી અને હુમલો કરી દેતા નાસભાગ મચી ગઈ હતી. દિલ્હી દરવાજા વિસ્તારમાં બનેલી આ ઘટના એક દુકાનના સીસીટીવીમાં કેદ થઈ હતી, જે સીસીટીવી પણ હવે સામે આવ્યા છે. તો પોલીસે હત્યા મામલે બદરુદ્દીન અને તેની સાથે રહેલી યુવતીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમદાવાદના દિલ્હી દરવાજા પાસે કહેવાય કે બે દિવસ અગાઉ કિશન નામના વ્યક્તિને છરી મારીને હત્યા કરવામાં આવી હતી, જેને લઈને અમદાવાદમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આપ જોઈ શકો છો મારી પાછળ જે છે તે આજે બંધનું જે એલાન આપવામાં આવ્યું છે. તમામ જે દુકાનો છે દિલ્હી દરવાજા પાસે તમને બંધ હાલતમાં જોવા મળશે. કહેવાય છે કે એક ઠપકાના ભાગરૂપે જો વાત કરવામાં આવે તો કિશન દ્વારા તે વ્યક્તિને કહેવામાં આવ્યું હતું અને તેની અદાવત રાખીને તેની હત્યા કરી નાખવામાં આવી હતી. ખાસ મહત્વની વાત કહેવાય કે દિલ્હી દરવાજા પાસેના જે બનાવ છે, જાહેર માર્ગ ઉપર જે બનાવ છે, તેને લઈને જે કહેવાય કે તમામ જે પોલીસ કર્મચારીઓ જે છે હાલમાં અહીંયા બંદોબસ્ત પણ આપી દેવામાં આવ્યો છે. તમામ પોલીસને અહીંયા ખડકી દેવામાં આવી છે, કારણ કે વિશ્વ હિન્દુ પરિષદનો જે બંધનું જે એલાન આપવામાં આવ્યું છે, કોઈ ઉચ્ચનીય બનાવ ના બને તેને પણ ખાસ તકેદારી રાખવામાં આવી છે. કહેવાય કે બનાવના ટૂંક જ સમયની અંદર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીની ધરપકડ પણ કરી નાખવામાં આવી હતી. અને હાલ જો વાત કરીએ તો તમામ દિલ્હી દરવાજાથી લઈને જે ભોયવાળો જે ઘટના સ્થળે જે જેનું મૃત્યુ થયું છે, કિશન જે રહેતો હતો, ત્યાંથી તમામ જે કહેવાય પોલીસ અધિકારીઓનો કાફલો જે ખડે પગે ઊભો છે. કેમેરા પર્સન પ્રફુલ સાથે Girish Barot, N S news, Ahmedabad.